નમસ્કાર, આકાશવાણી અમદાવાદ વડોદરા, પ્રાદેશિક સમાચાર રિધિ ઉંધાડ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. રાજ્યમાં કાળઝાળ ગરમીને કારણે વીજ માંગ ચોવીસ હજાર પાંચસો પચાસ મેગાવોટની સર્વોચ્ચ સપાટીએ. અગિયાર શહેરોમાં સરેરાશ તાપમાન ચાળીસ ડિગ્રી સેલ્સિયસને પાર. અમદાવાદ અને વડોદરામાં વોર્મ નાઇટની આગાહી. અમદાવાદ એરપોર્ટ પરથી ઝડપાયેલા ચાર આતંકવાદીઓ ચૌદ દિવસના રિમાન્ડ પર. આજે આતંકવાદ વિરોધી દિવસ મનાવવામાં આવશે. વન વિભાગ દ્વારા આજથી ઘુડખરની વસ્તી ગણતરીની શરૂઆત. આજથી આઈપીએલનો પ્લે ઓફ રાઉન્ડ શરૂ. પ્રથમ ક્વોલિફાયર મેચ અમદાવાદમાં કોલકાતા નાઇટ રાઇડર્સ અને સનરાઇઝર્સ હૈદરાબાદ વચ્ચે રમાશે. સમગ્ર રાજ્યમાં કાળઝાળ ગરમીને કારણે છેલ્લા કેટલાક દિવસથી વીજ માંગમાં તીવ્ર વધારો થયો છે. છેલ્લા પાંચ વર્ષમાં પ્રથમવાર વીજ માંગ ચોવીસ હજાર પાંચસો પચાસ મેગાવોટની સર્વોચ્ચ સપાટીએ પહોંચી છે, જે આ મોસમના દૈનિક વપરાશનો વિક્રમ છે. ગુજરાત ઉર્જા વિકાસ નિગમની વીજ વિતરણ કંપનીઓની વીજ માંગ છેલ્લા પાંચ વર્ષના મે મહિનાની તુલનાએ આ વર્ષે મે મહિનામાં સર્વોચ્ચ સ્તરે નોંધાઈ છે. સોમવારે રાજ્યની વીજ માંગ ચોવીસ હજાર પાંચસો પચાસ મેગાવોટ હતી. જો કે અંતિમ આંકડો તેનાથી પણ વધવાની સંભાવના છે. એપ્રિલ મહિનામાં મહત્તમ વીજ માંગ ત્રેવીસ હજાર નવસો સોળ મેગાવોટ નોંધાઈ હતી. ગુજરાતમાં સતત પાંચમા દિવસે તીવ્ર ગરમીનું મોજું યથાવત રહ્યું છે. ગઈકાલે રાજ્યના અગિયાર શહેરોમાં સરેરાશ તાપમાન ચાળીસ ડિગ્રી સેલ્સિયસને પાર થયું. ગાંધીનગર અને હિંમતનગરમાં પિસ્તાળીસ ડિગ્રી સેલ્સિયસ તાપમાન નોંધાયું હતું. અમદાવાદમાં ચુમ્માળીસ પોઈન્ટ પાંચ ડિગ્રી તાપમાન નોંધાયું હતું, જે સામાન્ય કરતાં ત્રણ ડિગ્રી વધુ છે. જ્યારે શહેરમાં રાત્રિનું તાપમાન એકત્રીસ પોઈન્ટ બે ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું. અમદાવાદ અને વડોદરામાં વોર્મ નાઇટની આગાહી કરવામાં આવી છે, એટલે કે આ શહેરોમાં રાત્રે પણ ગરમીનું મોજું રહેશે. રાત્રે પણ બપોરની જેમ ગરમ પવનો ફૂંકાતા હોવાથી ગરમ પવનોની અસર દેખાઈ રહી છે. હવામાન વિભાગે અમદાવાદ અને રાજકોટ સહિતના કેટલાક જિલ્લાઓમાં રેડ એલર્ટ જાહેર કર્યો છે, એટલે કે આ જિલ્લાઓમાં મહત્તમ તાપમાન પિસ્તાળીસ ડિગ્રી સેલ્સિયસથી વધુ રહેશે. બનાસકાંઠા, પાટણ, મહેસાણા, અમદાવાદ, ગાંધીનગર, સુરત, વલસાડ, આણંદ અને સૌરાષ્ટ્રમાં સુરેન્દ્રનગર, ભાવનગર, પોરબંદર અને જૂનાગઢ જિલ્લામાં ઓરેન્જ એલર્ટ જાહેર કરાયો છે, જ્યારે અમરેલી અને સાબરકાંઠામાં પાંચ દિવસ યલો એલર્ટની ચેતવણી આપવામાં આવી છે. ગુજરાત એટીએસે અમદાવાદ એરપોર્ટ પરથી ઝડપેલા ચાર આતંકવાદીઓને ગઈકાલે મોડી સાંજે ઘીકાંટા મેટ્રો કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા. કોર્ટે આ તમામ આરોપીના ચૌદ દિવસના રિમાન્ડ મંજૂર કર્યા હતા. એટીએસે કોર્ટમાં રજૂ કરીને તેમની પૂછપરછ માટે આતંકવાદી સાથે સાંઠગાંઠ, ક્યાં ક્યાં હુમલો કરવાના હતા વગેરે કારણો રજૂ કર્યા હતા. આ તમામ મુદ્દાઓ રજૂ કરીને એટીએસે ચૌદ દિવસના રિમાન્ડની માંગણી કરી હતી, જે કોર્ટે મંજૂર કર્યા હતા. નોંધપાત્ર છે કે ગઈકાલે એટીએસે શ્રીલંકાથી આવેલા ચાર આતંકવાદીઓને અમદાવાદ એરપોર્ટ પરથી ઝડપી પાડ્યા હતા. શ્રીલંકાથી આવેલા આ ચારેય આતંકવાદીઓને ફક્ત તમિલ ભાષા આવડતી હોવાના કારણે તમિલ દુભાષિયાની મદદથી એટીએસે પૂછપરછ કરી હતી.
આજે સ્વર્ગસ્થ પ્રધાનમંત્રી રાજીવ ગાંધીજીની પુણ્યતિથિ છે. ઓગણીસો એકાણુંમાં આજના દિવસે તેમની હત્યા કરવામાં આવી હોવાથી દર વર્ષે એકવીસ મેને આતંકવાદ વિરોધી દિવસ તરીકે મનાવવામાં આવે છે. નાગરિકોને આતંકવાદ સામે જાગૃત કરવા દર વર્ષે એકવીસમી મેના રોજ આતંકવાદ વિરોધી દિવસ મનાવવામાં આવે છે. ગૃહ વિભાગની યાદીમાં જણાવાયું છે કે આજે તમામ સરકારી કચેરીઓ, જાહેર ક્ષેત્રના એકમો અને અન્ય જાહેર સંસ્થાઓમાં આતંકવાદ વિરોધી પ્રતિજ્ઞા લેવડાવવામાં આવશે. શપથ ગ્રહણ કરનાર સહભાગીઓ અને આયોજકોની સલામતીને ધ્યાનમાં રાખીને જાહેર મેળાવડાને ટાળવા માટે અધિકારીઓને તેમની કચેરીઓમાં ગંભીરતાપૂર્વક આતંકવાદ વિરોધી પ્રતિજ્ઞા લેવાની સલાહ આપવામાં આવી છે. કોંગ્રેસ દ્વારા આજે અમદાવાદ શહેરમાં કાર્યાલય ખાતે શ્રદ્ધાંજલિ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. કેન્દ્રશાસિત પ્રદેશ દમણના દરિયા કિનારે મોટી સંખ્યામાં સહેલાણીઓ ઉમટી પડ્યા છે. કાળઝાળ ગરમી અને ઉનાળા વેકેશનને કારણે દમણના જામપુર દરિયા કિનારે ગુજરાત, મહારાષ્ટ્ર સહિતના સહેલાણીઓ જોવા મળી રહ્યા છે. બીચ પર અનેક રાઇડ્સની સુવિધા પણ સહેલાણીઓ માટે ઊભી કરવામાં આવી છે. આવા જ એક સહેલાણીએ પોતાનો પ્રતિભાવ આપતા આ મુજબ જણાવ્યું.
દમણમાં ઘણા બધા બીચીસ છે, જેમ કે છે દેવકા બીચ છે, જામપોર બીચ છે અને ઇવન અમે રિસોર્ટ બી ત્યાં જામપોર બીચ પર લીધેલી છે. અને ત્યાં અત્યારે જેમ કે અમદાવાદમાં એટલી બધી ગરમી હોય છે અને એનાથી આપણે થોડા આઉટ સ્ટેશન દમણ સાઈડ જઈએ તો દરિયાઈ વાતાવરણમાં રાત પડે ઠંડકને આનંદ લઈ શકીએ. અહીંયા એક અમે હિડન પ્લેસ બી એક નવું ફાઇન્ડ કર્યું છે, જેમ કે ક્વેરી લેક છે. ત્યાં પ્રી વેડિંગ ડેસ્ટિનેશનમાં અને ત્યાં ફોટોગ્રાફી પણ સારી થાય છે. અને જેમ કે તમે અત્યારે અહીંયા અમે આવ્યા છીએ મોટી દમણ ફોર્ટ આગળ, કહી શકીએ કે મિની ગોવા જેવું છે. તો જે ગોવા ના જઈ શક્યા હોય એ અહીંયા મિની દમણ ફોર્ટ આગળ તમે એ લોકો ફોટોગ્રાફી કરી શકે છે.
આ સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel A I R news Gujarat પર સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારા Twitter handle air news underscore એબીએડીને follow કરી શકો છો. રાજ્યનું વન વિભાગ આજથી ભારતીય જંગલી ગધેડાની વસ્તી ગણતરીની શરૂઆત કરશે. ભારતીય જંગલી ગધેડાને ઘુડખર તરીકે ઓળખવામાં આવે છે. ઘુડખર સૌથી વધારે કચ્છના નાના અને મોટા રણમાં જોવા મળે છે. આકાશવાણી ભુજ સાથે વાત કરતા ઘુડખર અભયારણ્ય ધ્રાંગધ્રાના નાયબ વનરક્ષક ધવલભાઈ ગઢવી જણાવે છે કે આ વસ્તી ગણતરીમાં ઘુડખર ઉપરાંત વરુ, ચિંકારા, કાળિયાર, નીલગાય, શિયાળ, લોમડી વગેરે વન્ય પ્રાણીઓનો સમાવેશ થાય છે. વર્ષ બે હજાર વીસમાં ઘુડખરની વસ્તી છ હજાર બ્યાસી હોવાનો અંદાજ છે, જે સૌરાષ્ટ્રમાં સુરેન્દ્રનગર અને મોરબી, કચ્છ જિલ્લામાં, મધ્ય ગુજરાતમાં અમદાવાદ જિલ્લામાં અને ઉત્તર ગુજરાતમાં પાટણ અને બનાસકાંઠામાં ફેલાયેલા છે. આજથી આઈપીએલનો પ્લેઓફ રાઉન્ડ શરૂ થશે. પ્રથમ ક્વોલિફાયર મેચ આજે રાત્રે સાત ત્રીસ કલાકે અમદાવાદમાં કોલકાતા નાઇટ રાઇડર્સ અને સનરાઇઝર્સ હૈદરાબાદ વચ્ચે રમાશે. બંને ટીમો લીગ તબક્કાના પોઈન્ટ ટેબલમાં અનુક્રમે પ્રથમ અને દ્વિતીય ક્રમે છે. આજની મેચ જીતનારી ટીમ સીધી ફાઇનલમાં પ્રવેશશે, જ્યારે હારનાર ટીમ બુધવારે આરસીબી અને રાજસ્થાન રોયલ્સ વચ્ચે રમાનારી મેચની વિજેતા ટીમ સામે રમશે.
અમદાવાદનો ટેનિસ ખેલાડી આર્યન શાહ જમૈકામાં આઈટીએફ પંદર કે સિંગલ્સ ડબલ્સની ફાઇનલમાં પ્રવેશ્યો છે. આર્યન શાહે અમેરિકાના તેમના હરીફને સોળમા રાઉન્ડમાં છ બે, છ બેથી હરાવ્યો હતો, જ્યારે ચોથા ક્રમાંકના અમેરિકાના ક્લાર્કે છ એક, છ બેથી પણ આર્યને હરાવ્યો હતો અને આર્યન ફાઇનલમાં પહોંચી ગયો છે. શૂટિંગમાં ગુજરાતની શૂટર ઇલાવેનિલ વલારીવાન પેરિસ ઓલિમ્પિક માટે ક્વોલિફાય થઈ છે. ગુજરાતની આ ખેલાડીએ દસ મીટર એર રાઇફલની ઓલિમ્પિક ટ્રાયલ્સ દરમિયાન વિશ્વ રેકોર્ડ બનાવતા પેરિસ ઓલિમ્પિક માટે ક્વોલિફાય કર્યું છે. અગાઉ તે ટોક્યો ઓલિમ્પિકમાં પણ ભાગ લઈ ચૂકી છે. ઇલાવેનિલે ઓલિમ્પિક સિલેક્શન ટ્રાયલ્સમાં અંતિમ ફાઇનલમાં બસો ચોપન પોઈન્ટ ત્રણનો સ્કોર કર્યો હતો. ઉત્તર પશ્ચિમ રેલવેના જયપુર મંડળના ગાંધીનગર સ્ટેશન પર સુધારણા કામને પગલે કેટલીક ટ્રેનો પરિવર્તિત કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. આઠમી જૂને ભુજ બરેલી એક્સપ્રેસ વારાણસી સાબરમતી, પોરબંદર દિલ્હી, સરાય રોહિલ્લા અને નવમી જૂને બરેલી ભુજ એક્સપ્રેસ ડાયવર્ટ કરવામાં આવી છે. આ ટ્રેનોને ફુલેરા જયપુર અલવર રેવાડીને બદલે ફુલેરા રિંગ્સ રેવાડી માર્ગ પર દોડશે. આ ટ્રેનોને રિંગસ, નીમકાથાના અને નારનોલ સ્ટેશનો પર વધારાના સ્ટોપેજ પણ આપવામાં આવ્યા છે. વેરાવળની શ્રી સોમનાથ સંસ્કૃત વિશ્વવિદ્યાલય અને રાજકોટની સૌરાષ્ટ્ર વિશ્વવિદ્યાલય વચ્ચે કરાર કરવામાં આવ્યા છે. આ કરારના માધ્યમથી રાષ્ટ્રીય શિક્ષણ નીતિ બે હજાર વીસમાં જણાવવામાં આવેલા ભારતીય જ્ઞાન પ્રણાલીને કેન્દ્રમાં રાખી વિવિધ કાર્યો દ્વારા સંસ્કૃત ભાષાના ગ્રંથોમાં રહેલા જ્ઞાન અને વિજ્ઞાનને વિદ્યાર્થીઓ, સંશોધકો અને સામાજિક લોકો સુધી પહોંચાડવાના પ્રયાસ કરવામાં આવશે. તેમજ ભારતીય જ્ઞાન પ્રણાલીના વિવિધ પાસાઓને ઉજાગર કરવાના પણ પ્રયાસ હાથ ધરવામાં આવશે. રાજ્યની લોકસભાની પચીસ અને વિધાનસભાની ખાલી પડેલી પાંચ બેઠકોની ચૂંટણીનું પરિણામ ચોથી જૂને જાહેર થશે. ચૂંટણી પંચે મતગણતરી કેન્દ્રો પરથી તમામ તૈયારીઓ શરૂ કરી દીધી છે. અમદાવાદની એલડી એન્જિનિયરિંગ અને ગુજરાત કોલેજમાં મતગણતરી થવાની છે. મતગણતરી કેન્દ્રો પર પોલીસ બંદોબસ્ત માટેના ડોમ અને કંટ્રોલ રૂમની તૈયારી શરૂ કરી દેવામાં આવી છે. મીડિયા રૂમ, કંટ્રોલ રૂમ, ઉમેદવારોના રૂમમાં એલઈડી અને સીસીટીવી સહિતની વ્યવસ્થાની તૈયારીઓ પણ કરવામાં આવી છે. બીજી તરફ મતગણતરી કેન્દ્રમાં બેરિકેડ લગાવી રસ્તો તૈયાર કરવામાં આવી રહ્યો છે. અમદાવાદ જિલ્લા કલેક્ટર અને જિલ્લા ચૂંટણી અધિકારી પ્રવીણા ડીકેના માર્ગદર્શન હેઠળ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા ચૂંટણી કામગીરી કરનારા કર્મચારીઓ, અધિકારીઓના તાલીમ વર્ગોનું આયોજન કરવામાં આવ્યું હતું. આ તાલીમ વર્ગો વિશે માહિતી આપતા ડેપ્યુટી કલેક્ટર રિધિ શુક્લએ જણાવ્યું હતું કે અમદાવાદ જિલ્લામાં આવેલી વિધાનસભા મત વિસ્તારોમાં યોજાયેલા તાલીમ વર્ગોમાં કુલ પાંચ હજાર ચારસો બત્રીસ મતદાન મથકોના છવ્વીસ હજાર છસો છવ્વીસ કર્મીઓને ચૂંટણી કામગીરી માટે માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું.
આ તાલીમ વર્ગોમાં માસ્ટર ટ્રેનરની ટીમ દ્વારા મતદાન અગાઉની, મતદાન દિવસની અને મતદાન પછીની ઈવીએમ, વીવીપેટ, પોસ્ટલ બેલેટ સહિતની તબક્કાવાર કામગીરી અંગે વિસ્તૃત માહિતી પણ પૂરી પાડવામાં આવી હતી. અંતે મુખ્ય સમાચાર ફરી એકવાર. રાજ્યમાં કાળઝાળ ગરમીને કારણે વીજ માંગ ચોવીસ હજાર પાંચસો પચાસ મેગાવોટની સર્વોચ્ચ સપાટીએ. અગિયાર શહેરોમાં સરેરાશ તાપમાન ચાળીસ ડિગ્રી સેલ્સિયસને પાર. અમદાવાદ અને વડોદરામાં વોર્મ નાઇટની આગાહી. અમદાવાદ એરપોર્ટ પરથી ઝડપાયેલા ચાર આતંકવાદીઓ ચૌદ દિવસના રિમાન્ડ પર. આજે આતંકવાદ વિરોધી દિવસ મનાવવામાં આવશે. વન વિભાગ દ્વારા આજથી ઘુડખરની વસ્તી ગણતરીની શરૂઆત અને આજથી આઈપીએલનો પ્લે ઓફ રાઉન્ડ શરૂ. પ્રથમ ક્વોલિફાયર મેચ અમદાવાદના કોલકાતા નાઇટ રાઇડર્સ અને સનરાઇઝર્સ હૈદરાબાદ વચ્ચે રમાશે. આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા. નમસ્કાર.